કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાન અંગે અમિત ચાવડાનું નિવેદન સંગઠન સર્જન અભિયાનની ગુજરાતી શરૂઆત અમારા માટે ખુશીની વાત છે જિલ્લાના આગેવાનોને રાહુલ ગાંધી મળશે કોંગ્રેસમાં નવા લોકોને જોડી પક્ષને કેવી રીતે સશક્ત કરી શકાય એ ચર્ચા કરાશે

ગઈકાલે રાહુલજી અમદાવાદ ખાતે આખા દેશમાંથી જિલ્લા ડીટ એઆઈસી નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ દરેક જિલ્લામાં ચાર નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે વિસ્તૃત સંવાદ કર્યો છે અને માર્ગદર્શન આપ્યું છે આ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતના અરવલ્લી જિલ્લાથી આજે થવા જઈ રહી છે આજે રાહુલજી ખુદ જાતે આવીને કાર્યકરો સાથે સંવાદ કરશે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલજી પણ હાજર રહેશે અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિક શક્તિસિંહજી ગોયલને બધાની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે સંવાદ થશે આવતા દિવસોની અંદર ને પ્રદેશના જે નિરીક્ષકો છે આ જિલ્લાના નાનામાં નાના કાર્યકર બધા જ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામાજિક સંગઠનોને બધાનો અભિપ્રાય લઈ અને આવનારા સમય માટે આ જિલ્લાના સંગઠનની ધુરા કોને સોંપવી એ નક્કી કરવાના છે આજે અરવલ્લી થી શરૂઆત થાય છે અને આવતા દિવસની અંદર ગુજરાતના તમામ શહેર જિલ્લાના સંગઠનની સમીક્ષા કરી અને નવા જોડીને કેવી રીતે સંગઠનને મજબૂત કરાય એના માટેના નિર્ણયો થશે અને જે રાહુલજી એ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે કે ગુજરાતના લોકો માટે લડવું છે ગુજરાતના લોકોને ન્યાય અપાવો છે જ્યાં પણ અન્યાય થાય જ્યાં પણ અત્યાચાર થાય જ્યાં પણ કોઈના સંવિધાનિક અધિકારો છીનવવાની વાત થાય દરેક જગ્યાએ કોંગ્રેસનો કાર્યકર બોલતો દેખાશે લડતો દેખાશે સત્તા સામે ક્યારેય ઝૂક્યા સિવાય લોકોનો અવાજ બનશે જે દિશામાં આગળ કામ થઈ રહ્યું છે ને હું માનું છું કે આ સંગઠન સૃજન અભિયાનથી આખા ગુજરાતના સંગઠનને એક નવો જોમ જુસ્સો અને તાકાત મળશે